સવાર સવારમાં ચા જો બની રહ્યો છે, ઉકળી ગયો છે ને સરસ મજાની ભાખરી મમ્મીએ બનાવી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને સવારના કેટલા વાગ્યા છે? સાડા સાત વાગી ગયા છે આજે તો. ને કાલે તો જો તડકો જેવું હતું, પણ આજે વળી પાછું હે ને વાતાવરણ વરસાદ જેવું કર્યું છે. તો સારું છે, વરસાદ જેવું કર્યું છે. ને આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજનો વરસાદ તો થવો જ જોઈએ. તો તમને બધાને અષાઢી બીજના રામ રામ. સવાર સવારમાં રામ રામ તો સાંજે કરવાના હોય, પણ આપણે સવાર સવારમાં કરી દીધા છે. ને ચકલાને ચોખા જો નાખેલા છે, ચી ચી કરી જ રહ્યા છે, આટલા ખાય છે. પછી કચરા વારશું ને એટલે કચરા વારીને વરી પાછા ફરી નાખશું. ને પાણીનું ડબ્બું પણ ભરી રહ્યું છે. જો અત્યારમાં સવાર સવારમાં ચી ચી કરશે ને ચણશે. ને તુલસી તો માતાજી આપણા જો બેચારાને રોગ કેવો આવ્યો, કેવા સરસ હતા ને બધાય પાંદડા ખાઈ ગયા. થઈ જશે હારા વરી પાછા. આમ જો ચી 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 કરે. તો હાલો આપણે ચા બની ગયો છે ને પપ્પા ગયા છે ખેતર ને મમ્મી પણ ખેતર જવાના છે. તો જો ખેતર જવાના ઠેલી તૈયાર કરી દીધી છે ને આમાં છે નાસ્તો. પપ્પા હાટું નાસ્તો લઈ લીધો છે, શક્કરપારા ને ગાંઠિયા ને એવું. ને ચકલાઓ જો કેવા સરસ, એની સવાર સવારમાં નાસ્તો કરવા આવી ગયા.
તો હાલો, ચા બની ગયો છે આપણે. તો મમ્મી અત્યારમાં નાસ્તો કરશે. હવે સાડા સાત તો વાગી ગયા છે ને મમ્મીને હું બંને નાસ્તો કરી લઈ. તો હાલો મમ્મી, નાસ્તો કરશો ને?
જય શ્રી ખેતર જાવ કે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો, હું લેતી આવું ચાની, તમે ફળિયામાં જાઓ. મમ્મીએ તો પાટલો લીધો, આ નવીન પાટલો કાઢ્યો લાગે.
હમ સનમાઈકાન.
મમ્મીએ પાટલો ને ઘીને જો ઉપાડ્યું હે. હાલો, આપણે ચા લઈ લે. હાલો ચા. તો હાલો, જો નાસ્તો કરવા આપણે બેસી ગયા છીએ. નાસ્તો કરીને મમ્મી જવાના છે ખેતર. આપણે કપા વાવ્યો એને કેટલા, ત્રણ ચાર દી થયા?
હમ ચાર દી થયા.
હા, ચાર દી થયા. તો હવે જોવા જવાનું હે, ઉગ્યો હે કે નહીં એમ. એટલે મમ્મી સિરાવીને જઈશે જોવા ને આપણે પછી કરશું ઘરકામ. માખ્યું એવી જોયું.
ચોમાસાની આવે છે.
તો હાલો, નાસ્તો કરી લઈ. આપણે જો નાસ્તો પાણી કરી લીધો છે ને હવે મમ્મી જઈ રહ્યા છે ખેતર. પપ્પા તો ગયા જ છે, પણ મમ્મી જો ખેતર જાય ને તે પહેલાં આપણે દર વર્ષે ખેતર જવાનું મુહૂર્ત કરીને, એટલે દર વર્ષે આપણે હેને પાણીયારે દીવો કરી.
જય કેસાનંદ, જય કેસાનંદ બાપા,
તો જો મમ્મીએ પાણીયારે દીવો કર્યો હે, કારણ કે એવી માન્યતા બધા એમ કહે કે કેશાનંદ બાપુ રહ્યા ને, કેશાનંદ બાપુ, હા, એટલે ખેતર આપણે શું વીછી કે એરું કે જનાવર કે એ આપણી હે ને ખેતર આપણી રક્ષા કરે.
કેસા કેસાનંદ. હા.
ખેતર જાય એટલે તો ખેતર જનાવર ને એવું તો એ બહુ હોય, એરું નીકળે ને વીછી નીકળે ને, એટલે કેશાનંદ બાપુનો હાથ છે કે આપણે એને દીવો કરી તો એ આપણી રક્ષા કરે. તો જો આપણે બરોબર મુહૂર્ત મમ્મી ખેતર જવાનું કરે ને એટલે પાણીયારે દીવો કરી દઈએ. તો મમ્મીએ દીવો કરી દીધો છે ને હવે મમ્મી જાય છે ખેતર. હજી નીંદવાનું તો નહીં હોય, નીંદવાનું તો નહીં હોય ને,
ના રે ના, જોવા.
એટલે આ જોવા. તો જો મમ્મી જઈ રહ્યા છે, વહેલા આવતા રહીજો.
હમણાં આંટો મારે.
હા, તો હાલો, મમ્મી ગયા છે ખેતર, કપા ઉગ્યો કે નહીં તે જોઈ આવે, પછી નીંદવાનું વરસાદ થાય તો નીંદવાનું ચાલુ થાય છે, નકર તો ટ્રેક્ટરવાળું છે એટલે આપણે નીંદવાનું તો બહુ નહીં ચાલુ થાય. ને આપણે હાલો મંડી ઘરકામ કરવા. બપોરના વાગ્યા છે બાર, બારમાં દસ મિનિટની વાર છે. અને આપણે જો પાણીનો વારો હોય ને એટલે કપડાં ઝાઝા હોય, કારણ કે પાણીનો વારો હોય ત્યાં નાઇટ ડ્રેસ ને ટુવાલ ને એવું હોય એટલે કપડાં ને એવું ધોય એટલે બપોર ચડી જાય. ને એમાંય પાછા મમ્મી આજે ગયા હતા ખેતર, એટલે આમે આપણે એકલા હોય એટલે થોડુંક મોડું થઈ જાય. તો જો કપડાં સરસ મજાના સુકાઈ ગયા. પવન કેટલો બધો હોય આજે તો, ને તડકો આવે છે ને છાંયો આવે છે ને એવું બધું છે. ને મમ્મી ચૂલે બળતું કરી રહ્યા છે. અને આપણે જો રોટલીનો લોટ બાંધી લઈ લીધો છે, હવે રોટલી પહેલાં બનાવી લઈશું. ને આપણે શાક તો જો મમ્મી ખેતરથી આવ્યા ને એટલે આપણે હેને મમ્મી નાહતા હતા ને ધોતા હતા ને એવું કરતા હતા ત્યાં આપણે શાક ને એવું તો બનાવી જ લીધું છે. તો જો સરસ મજાનું ચણાની દાળનું શાક બનાવ્યું છે. થોડુંક ઠરશે ને એટલે થોડુંક હજી આમ ઘાટું થઈ જશે. ને આપણે જો રસાવાળું રાખ્યું છે, ને આપણે આ કઠોળના શાક છે ને આવા રસાવાળા જ આપણે બનાવી. તો શાક સરસ મજાનું બની રહ્યું છે. હવે રોટલી એક જ બનાવવાની બાકી છે અને પપ્પા હજી આવ્યા નથી ખેતરથી. પપ્પા આવશે ને નાઈશે ને એવું કરશે ત્યાં આપણે રોટલી તો ત્યાં બની જ જશે. સરસ મજાની રોટલી જો બની રહી છે ને બળતું સરસ મજાનું. હા, પવન ભલે ને
બરે હાર.
હા, બળતું તો થાય જ ને ચૂલે. તો જો મમ્મી ચોડવી રહ્યા છે ને આપણે વણી રહ્યા છીએ. જો પપ્પા ને મમ્મી જમવા બેસી ગયા છે ને ઘડિયાળમાં વાગ્યા સાડા બાર. ચણાની દાળનું શાક, અથાણા, છાશ, ગોળ.
વાયુ પેલી
તો હાલો આપણે જો પાણીનો ટાંકો ભરાય છે, ભરાઈ જાય એટલે આપણે બંધ કરીને પછી આપણે પણ જમવા બેસી જાય.
ફેરવાયું કોણ હજી
કપડાં બધા સુકાતા હતા, બધા લઈ લીધા. પવન બહુ ઝાઝો છે, પાણી ટાંકો ભરાઈ ગયો.
જય ભગવાન.
બપોરના વાગ્યા છે સાડા ત્રણ, જો એટલે સાડા ત્રણ વાગ્યા ને ચા પાણીને એવું પીધું. ને આજે તો અષાઢી બીજ છે તો આપણે પાણીપુરી બનાવવાનો પ્રોગ્રામ કરવાનો છે. તો આપણે ચણા તો સવારના જ પલાળી દીધા છે ને આપણે તૈયાર પૂરી વારી વખતે તળી, પણ આજી વખતે આપણે હે ને પૂરીની રેસીપી પણ આપણે જો ઘરે જ પૂરી બનાવવાની છે. થોડીક થોડીક આપણે તૈયાર રહી એ બનાવું તળશું. તો જો આપણે પૂરી બનાવવા માટે તો જો આપણે આ સૂજી લઈ લીધી છે.
કરકરી હોય, સૂજી કરકરી હોય ને રવો રહ્યો ને એ ઝીણો હોય, તો આપણે સૂજી લેવાનું છે. તો આપણે એક કપ સૂજી લીધો છે ને આપણે ઘઉંનો ઝીણો લોટ આટલો એ નાખશું. થોડુંક નાખશું આપણે આ મીઠું. આપણે હે ને થોડીક જ બનાવી છે પૂરી, બહુ ઝાઝી નથી બનાવી. પહેલી વાર બનાવી એટલે કેવી બને પછી બીજી વખત બનાવાય ઝાઝી. તો જો આને હરખી રીતના રીતના મિક્સ કરી નાખશું. ને આપણે પાણી સેજ સેજ આપણે ગરમ કર્યું, એટલે આમ સેજ આમ આંગળી અંદર બોળાય એવું છે. લોટ બાંધ્યો છે આપણે આવો. હવે આપણે આને હે ને દસથી પંદર મિનિટ છે ને આને ઢાંકીને આપણે પંદર મિનિટ મૂકી દઈશું. આ વાટકી છે ને ઢાંકી આપણે મૂકી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. આવો જો એકદમ આમ ટાઈટ જેવો થઈ ગયો છે. તો આપણે હે ને આ તેલથી કહણી નાખશું એને, આવો બાંધવાનો. તો હવે આપણે હે ને આને આપણે પાટલીમાં ગોયણા કરીને વણી નાખી. આપણે રોટલો આવો વણ નાખ્યો ને પછી આવી રીતના આપણે એટલે એક સરખી સાઈઝના થાય ને.
તો જો આપણે સરસ મજાની પૂરી વણી લીધી છે અને આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જો એક સરખી સરસ મજાની છે પૂરી. આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે ધીમા ધીમા તાપે તળી નાખી.
થતી હોય ચાવી એની ચવાતી નથી મારા જેવી.
તો જો આપણી સરસ મજાની પૂરી
આ આ તો ખાવાની મજા આવે ગઈ.
એ તૈયાર ને સરસ એમ તો જો જો હે ને કેવી સરસ એમ તો જો સરસ મજાની બની એમ તો.
હા, તો ઓલા કરતા તા હારી. હા, હારી થઈ.
જો કઈ કડક હોય ને
એવું કઈ ન એક એક તારો તો કઠણ ઓલું ફૂલાય નહીં. એ તો ન ફૂલાય, એ ન જ ફૂલાય, સમજી લેવાનું તને. ફૂલાય એ ફૂલાય.
ના સરસ બની એમ જો ખાવો તો ખરા મસ્તીની હે.
મારે દાંતમાં કરવા જાય.
ધીમા ધીમા તાપે શેકવાની હોય એમ તો સરસ જો બેન પોચી ખાઈ ગઈ. કઈડાને દાંત ન હોય કશો ખાયા ગયો હે ને.
જો હે ને ઘડિયાળમાં વાગ્યા છે સાત ને જો આપણે બપોરે જ ચારક વાગે જ આપણે પાણીપુરીની થોડીક પાણી પૂરી બનાવી હતી આપણે શીખવા માટે. પહેલી વખત જ બનાવી હતી એટલે થોડીક જ બનાવી હતી ને પછી બીજી આપણે તો જો પૂરી છે હોય જ છે ઘરે, એટલે એ આપણે જો તળીને ડબલું ભરી દીધું હતું. ને આપણે જો આ પૂરી ઘરે બનાવીને એ એમાંથી થોડીક મેન મમ્મીએ ખાધી હતી. ને આપણે જો બટેકા બાફી લીધા છે અને ચણા બાફી લીધા છે. ને પાણીપુરીનું તો જો આપણે આ પેકેટ છે એ જ પાણી બનાવવાનું છે ને જલજીરા લઈ આવ્યા છે. તો હાલો આપણે હેને ચણાની નાખીને આપણે મસાલો એક પહેલાં બનાવી લઈ, પછી આપણે હેને જમવા ટાણે એમાં આપણે ડુંગળીને ડુંગળી એક પછી સુધારવાની રહેશે, ડુંગળીને મરચું. હા ના મમ્મી અત્યારથી ન સુધારાય, વાસ આવે પછી ડુંગળીમાં. એ જ્યારે ખાવા બેસીએ ને ત્યારે સુધારી નાખશું. એ એમથી આમાં આમાં ચુંદામાં ન નાખવાની, ઉપર જ આપણે પૂરીમાં જ ભરવાની હોય ને ત્યારે મરચું ને એ ટમેટું ને ડુંગળી એ ત્રણ જ સુધારવાનું રહે. મસાલો તો બનાવી નાખું. હા ને પાણી બનાવી નાખું, પછી ત્યારે ત્રણ વસ્તુ સુધારી પછી ખાવાનું જ રહે. તો હાલો આપણે જો આ મસાલો બનાવી નાખીએ. જો આપણે બટેકાનો મસાલો બની ગયો છે ને આપણે જો પાણી લઈ લીધું છે તો પાણી બનાવી નાખી. ઠંડુ પાણી લીધું છે ને આમાં કંઈ બીજું કંઈ હોય નહીં, આ જ નાખવાનું હોય. જે પ્રમાણે તીખું કરવું એ પ્રમાણે આપણે નાખવાનું હોય. જીરા નાખશું આપણે આમાં. તો જો આપણું પાણી પણ બનીને તૈયાર થઈ ગયું છે ને જો પપ્પા સેવ લઈ આવ્યા છે. તો હાલો હવે આપણે આને ઢાંકી દઈશું. તો જો આપણે બધું બની ગયું છે, પાણીપુરીનું બધું રેડી થઈ ગયું છે. હવે જ્યારે જમવા બેસું ને ત્યારે આપણે ડુંગળી, ટમેટું ને મરચું ને કોથમરી તો અત્યારે ઉનાળો છે એટલે છે નહીં, બસ આટલી વસ્તુ આપણે સુધારીને ખાવાનું છે. તો હાલો, હવે મમ્મી ને પપ્પાની જો ધાબા ઉપર ચડી ગયા છે, તો આપણે પણ ધાબા ઉપર ચડી જઈશું. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.